નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય ગુજરાતીનું પ્રકરણ 12 અપરાજયના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. પ્રશ્ન 1, નિઃશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીએ તો વધ કર્યો. આ વિધાનમાં નિઃશસ્ત્ર બાળક એ કોણ છે? ઓપ્શન અ કૃષ્ણ, ઓપ્શન બ અભિમન્યુ, ઓપ્શન ક જયદ્રથ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ અભિમન્યુ. 2, અભિમન્યુનું પદ્મભેદું એટલે શું? ઓપ્શન અ તોડવું, ઓપ્શન બ જુદી રીતે જવું, ઓપ્શન ક ગળે લગાડવું. તો સાચો ઓપ્શન છે ઓપ્શન અ તોડવું. આગળ જોઈશું. પદ્મવ્યૂહની રચના કરનાર કોણ હતું? ઓપ્શન અ દ્રોણ, ઓપ્શન બ અર્જુન, ઓપ્શન ક યુધિષ્ઠિર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ દ્રોણ. પ્રશ્ન 2, કૌંસમાં આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો. કૌંસમાંના શબ્દો છે નિઃશબ્દ, ચક્રાકાર, શિબિર, દુર્લભ, અકબંધ અને વિષાદગ્રસ્ત. 1, કશા ફેરફાર વિનાનું એને કહેવાય અકબંધ. 2, ચક્ર જેવા આકારનું એટલે ચક્રાકાર. 3, શબ્દ વિનાનું એટલે નિઃશબ્દ. 4, સહેલાઈથી ન મળે તેવું એટલે દુર્લભ. 5, લશ્કરી સૈનિકોને રોકાવા માટેની જગ્યાને કહેવાય શિબિર. અને 6, શોકમાં પડેલું એટલે વિષાદગ્રસ્ત. આગળ જોઈશું. પ્રશ્ન 3, આપેલા પાત્રો વિશે ઇન્ટરનેટના માધ્યમથી માહિતી મેળવો. 1, કૃષ્ણ. તો કૃષ્ણ વાસુદેવ અને દેવકીના આઠમા સંતાન હતા. તેમનો જન્મ જેલમાં થયો હતો. બાળપણમાં તેમણે ઘણા રાક્ષસોનો વધ કર્યો હતો અને મહાભારતના યુદ્ધમાં પાંડવોના પક્ષમાં રહીને અર્જુનના સારથી બન્યા હતા. 2, અભિમન્યુ. તો અભિમન્યુ અર્જુન અને સુભદ્રાનો પુત્ર હતો. ગુરુ દ્રોણ દ્વારા રચાયેલા ચક્રવ્યૂહને તોડવાનો તેણે પ્રયત્ન કર્યો હતો. કૌરવ સેનાના 6 યોદ્ધાઓએ સાથે મળીને તેની સાથે યુદ્ધ કર્યું અને તે વીરગતિ પામ્યો. 3, દ્રૌપદી. તો દ્રૌપદી 5 પાંડવોની પત્ની હતી. સ્વયંવરમાં માછલીની આંખ વીંધીને અર્જુને તેની સાથે લગ્ન કર્યા હતા. જુગારની રમતમાં પાંડવો દ્રૌપદીને હારી જાય છે ત્યારે ભરી સભામાં તેનું ચીરહરણ કરવામાં આવ્યું હતું. 4, અર્જુન. તો અર્જુન પાંડુ રાજાનો પુત્ર હતો. તેણે ગુરુ દ્રોણ પાસેથી ધનુષ્ય ચલાવવાની વિદ્યા શીખી હતી. તે શ્રેષ્ઠ ધનુર્ધર હતો. મહાભારતના યુદ્ધમાં તે સૌથી શ્રેષ્ઠ યોદ્ધો હતો. 5. રામ. તો રામ દશરથ અને કૌશલ્યાના પુત્ર હતા. તેમના વિવાહ સીતા સાથે થયા હતા. વનવાસ દરમિયાન રાવણ સીતાનું હરણ કરે છે ત્યારે દરિયા પાર જઈને રામે રાવણનો વધ કરીને સીતાને પાછા લાવ્યા હતા. આગળ જોઈશું પ્રશ્ન 4. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. હું વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલ છોડને પાણી પાઈશ. ખાલી જગ્યા તે સુકાઈ ન જાય. કૌંસનો શબ્દ છે જેથી અને નહીતર, તો આવશે કે જેથી. 2. જ્યારે હું દિલ્હી ગયો ખાલી જગ્યા પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. તો ત્યારે અને તોમાંથી આવશે ત્યારે. 3. અમે પહેલાં માસીના ઘરે જઈશું, ખાલી જગ્યા ફરવા જઈશું. જેથી કે ત્યારબાદ, તો આવશે ત્યારબાદ. 4. મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત, ખાલી જગ્યા હું એને વિમાનના આકારનું જ માનતો હોત. તો તો અથવા માટે, તો આવશે તો. 5. આજે મારે ઉપવાસ છે, ખાલી જગ્યા હું તમારી સાથે જમવા આવતો. છતાં પણ નહીતર, તો એમાં આવશે નહીતર. પ્રશ્ન 5. યુદ્ધ કરવું જોઈએ કે નહીં, કેમ? તો હા, યુદ્ધ રોકવા જોઈએ. યુદ્ધો વિનાશકારી હોય છે. યુદ્ધમાં જે શસ્ત્રો વપરાય છે એની અસરો લાંબા ગાળાની હોય છે ને માનવ જીવનને ન પોસાય એવી ખોટ ભોગવવી પડે છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકીના યુદ્ધનો ઇતિહાસ આપણને યુદ્ધ ન કરવાનો સંદેશ આપે છે. વર્તમાન સમયમાં યુદ્ધ કોઈપણ દેશ વચ્ચે લડાય તો પણ તેના કારણે સમગ્ર વિશ્વમાં તેની અસરો થાય છે. ચીજવસ્તુઓની તંગી ઊભી થાય છે, તેમના ભાવમાં વધારો થાય છે. આગળ જોઈશું પ્રશ્ન 6. તમે ક્યારેય કોઈની સાથે લડ્યા છો? કેમ? તો હા, એક વખત અમારી ટીમ અને બીજી ટીમ વચ્ચે ક્રિકેટની મેચ રમાઈ હતી ત્યારે અમારી ટીમના ખેલાડીઓને સામેની ટીમના ખેલાડીઓ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા હતા. ત્યારે ધીમે ધીમે આ ઉશ્કેરણીએ લડાઈનું સ્વરૂપ ધારણ કરી લીધું. પછી વડીલોની દરમિયાનગીરીથી આ લડાઈને અંત આપ્યો હતો. આગળ જોઈશું પ્રશ્ન 7. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. તો ઉદાહરણ છે ગાંધીનગર, તો ગા ઉપરથી ગાંધીજી, ધ ઉપરથી ધીરજ, ન ઉપરથી નગર, ગ ઉપરથી ગગન અને ર ઉપરથી રમત. તો શબ્દ છે ખુશનસીબ, તો ખુશનસીબથી ખુથી ખુશી, સથી શરણાઈ, નથી નગારું, સીથી સીમા અને બથી બકરી. મગમગાટ, તો મથી મરચું, ગથી ઘટના, મથી મરદ, ગાથી ઘાટ અને ટથી ટમેટું.
તે ત્રીજો શબ્દ છે અપરાજય. તો અથી અમરેલી, પથી પલાશ, રાથી રાવણ, જેથી જેકેટ અને યથી યતિ. અવકાશયાન તો અથી અગવડ, વથી વહાણ, કાથી કાદવ, સથી શણગાર, યાથી યાત્રા અને નથી નજીક. ચારેકોર તો ચાથી ચાલાક, રેથી રેખા, કોથી કોમળ અને રથી રમત. આગળ જોઈએ પ્રશ્ન 8. આપેલા વાક્યોમાં કયા શબ્દો લાગણીનો ભાવ દર્શાવે છે તે શોધો અને લખો. 1. કુદરતી આફતો સામે મનુષ્ય લાચાર હોય છે. તો લાચાર શબ્દ છે તે લાગણીનો ભાવ દર્શાવે છે. 2. આખા દિવસને અંતે દિનેશ લોથપોથ થઈ ગયો. તો લોથપોથ લાગણીનો ભાવ દર્શાવે છે. 3. પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થવાથી મારી મમ્મી ખુશ થઈ ગઈ. તો ખુશ એ લાગણીનો ભાવ દર્શાવે છે. 4. શહેરની ધમધમતી સડક ઉપર ચીનુ શાંત ઊભો હતો. તો લાગણી દર્શાવતો શબ્દ છે શાંત. 5. પોતાની નજર સમક્ષ દીકરાને ભૂખે તરવરતો જોઈ માએ અસહાયતાનો અનુભવ કર્યો. તો તરવરતો અને અસહાયતા લાગણીનો ભાવ દર્શાવે છે. પ્રશ્ન 9. આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધો. તો મહાભારત એ ઋષિ વેદવ્યાસ રચિત એક મહાકાવ્ય છે. તેના કવિ તો વેદવ્યાસ છે, પણ તેના લહિયા ગણેશજી છે. તેમાં કુરુવંશના બે ભાઈઓના પુત્રો, પાંડુના 5 પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ છે, જે પાંડવો તરીકે ઓળખાય છે, અને ધૃતરાષ્ટ્રના 100 પુત્રો કે જે કૌરવો તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચે થયેલા યુદ્ધની કથા છે. આ ધર્મયુદ્ધમાં કૃષ્ણ પાંડવોના પક્ષમાં રહીને અર્જુનના સારથી બને છે. યુદ્ધની શરૂઆતમાં અર્જુન પોતાના જ સગા સંબંધીઓ સાથે યુદ્ધ કરવાનું હોવાથી વિટંબણા અનુભવે છે. ત્યારે કૃષ્ણ તેને સંદેશ આપે છે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ સંવાદ મહાભારતના મહાકાવ્યના ભીષ્મ પર્વમાં છે. તો પ્રથમ વાંચન કરતાં 1.30 મિનિટ લાગી, બીજું વાંચન કરતાં 1 મિનિટ અને ત્રીજું વાંચન કરતાં 50 સેકન્ડ લાગશે. બરાબર. આગળ જોઈશું પ્રશ્ન 11. વાક્ય રચી તેની સામે આપેલી પ્રવૃત્તિ કરો. લાગુ પડતા વાક્ય સામે સાચાની નિશાની કરો. તો વાક્ય છે કે દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદ્રથ, કૃતવર્મા અને કર્ણને એકસાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા. તો લાગુ પડતા વાક્યો છે દ્રોણે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો. બીજું વાક્ય છે દ્રોણે યુદ્ધના તમામ નિયમો તોડી તેમાં જોડાયા.
તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.